તો ગાઈસ, પાટડી જવા નીકળી ગયા છીએ અમે, બરાબર? અને બાજુના ઘેર જવું છે. કેટલા દિવસથી રહેવા આવ્યો હતો તે ઘર ઘર મંડે છે, તો ઘેર મૂકતા જઈએ.
તો પાટડી આવી ગયા છીએ આપણે, તમે જોઈ શકો છો. સરસ મજાના બધા જૂના જૂના રાજમહેલ ટાઈપ મકાનો બનાવેલા છે, હવેલીઓ છે બધી. એમાં સાહિલભાઈ રીલ ઉતારી રહ્યા છે અને પાછળ આખું ફેમિલી આવી રહ્યું છે આપણું. તો બહુ જોરદાર છે બાકી પાટડી અને મજા આવે એવું છે. તમે જોઈ શકો છો આજુબાજુ કેવું છે અને થોડું ખંડેર જેવું થઈ ગયું છે. આ છે મંદિર, ઝાલાવંશની જન્મદાત્રી પ્રગટ ભૂમિ, બરાબર? એટલે શક્તિમાનો અહીંયા ગાડી રહેતા હતા, અહીંયા ગાડી એમનો જન્મ થયો હતો. તો બે મંદિર છે, શક્તિમાનું અને બીજું બે મંદિર છે, શક્તિમાનું છે, બે બે શક્તિમાના જ છે એકચ્યુઅલી. એટલે અહીંયા પ્રગટ થયા હતા, જો એ લખ્યું છે ને પ્રગટ ભૂમિ, બરાબર? તો અહીંયા ગાડી આપણે તમને દર્શન કરાવડાવીશ હું. મેં બી કર્યા હતા, તમને બી કરાવડાવીશ. તમે જોઈ શકો છો, જો આ રહ્યું મંદિર. મંદિરમાં ઉતારવા નથી દેતા તો પણ મેં તમારી માટે ફૂટેજ લઈ લીધી છે. અને આ બીજું મંદિર છે શક્તિમાનું, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાનો નજારો છે. આમ તો ના પાડે છે ફોટાને એ બધું કરવાનું, પણ એમને મેં કીધું કે હું યુટ્યુબર છું ને આઈતર આઈતર છે બધું, એટલે એમને મને કંઈ બોલ્યા નહીં, ઉતારવા દીધું. જો આ અંદર બીજું મંદિર છે, બીજા મંદિરમાં બી તમને દર્શન કરાવડાવીશ. તમે જોઈ શકો છો મંદિર સુપર છે અને ત્યાંની જે વાઇબ છે એ બી બહુ શાંતિ છે. તો જરૂરથી પાટડી એક વખત મુલાકાત લો, બહુ મજા આવી છે. જુઓ બાકી આ રહ્યું મંદિર, સુપર મંદિર બનાવ્યું છે. અને ફોટાને બધું પાડવાની મનાઈ છે, પણ ભાઈ માટે માતાજી પ્રસન્ન હતા, આપણને કોઈ બોલ્યું નથી, બરાબર? તો જરૂરથી આવો અને વિડીયો માટે આટલી મહેનત કરી છે તો વિડીયોનો તમને ગમે તો લાઇકનું બટન દબાવી દેજો અને શેર બી કરી નાખજો, જેથી બીજા બી દર્શનનો લાભ લઈ શકો.
તો ગાઈસ, માટે ઊભા છીએ બધા.
બરાબર? તો મળીએ, નાસ્તો કરવા ઊભા છીએ નેક્સ્ટ વ્લોગમાં, કોઈ સારા એવા વ્લોગમાં.
બરાબર. તમે જોઈ શકો છો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ તો વિડીયો બનાવવા માંડ્યો છે ને ઇન્સ્ટા માટે.